દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની જે પ્રમાણે આજે દેશના ગૃહપ્રધાન અમિત શાહ દ્વારા સંસદની અંદર ટીકા ટિપ્પણી દ્વારા જે અપમાનજનક શબ્દો વાપરવામાં આવ્યા હતા, એ અનુસંધાને સમગ્ર દેશની જનતાનું એક દિલ દુખાયું હતું અને પ્રજા ખૂબ જ દુઃખી હતી કે આટલા મોટા વ્યક્તિ કે જેને દેશનું બંધારણ બનાવ્યું, દરેક જ્ઞાતિ ધર્મ જાતિના લોકોનું એક સંવિધાનમાં સ્થાન રહે તેવું બંધારણ ઘડ્યું, જેને એવી વ્યક્તિની ટિપ્પણી એ આ દેશની જનતા સહન ન કરી શકે. તે બાબતને જ્યારે આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા તમામ અમારા આગેવાન મિત્રો, પૂર્વ ધારાસભ્યશ્રી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જોડે અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો હતો, વિરોધ પ્રદર્શન હતું. તે દરમિયાન આજે પોલીસ દ્વારા અમારી ધરપકડ કરવામાં આવી છે અને અમિત શાહ રાજીનામું નહીં માગે ત્યાં સુધી આ લડત અમારી આ દેશની જનતાની ચાલુ રહેશે. કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે સખત શબ્દોની અંદર અમે અમિત શાહ માફી માગે તેવી માગણી કરી રહ્યા છીએ.
બલભદ્રસિંહ ચંપાવત એડવોકેટ, પૂર્વ પ્રમુખ, ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ. આજ રોજ જે આપણા બાબા સાહેબ આંબેડકર, ભારત દેશના સંવિધાનના ઘડવૈયા અને સરસ મજાની લોકશાહીના પ્રણેતા એવા સાહેબ બાબા સાહેબ આંબેડકરના વિશે સંસદમાં આપણા દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે જે ટીકા ટિપ્પણી કરી છે, ત્યારે બાબા સાહેબના બંધારણથી સર્વ સમાજ હોય કે સર્વ ધર્મના લોકો હોય, એ હળીમળીને એક હરિયાળું ભારતનું ભારત દેશમાં જીવન જીવતા હોય, ત્યાં એમનું અપમાન કર્યું છે. એ અપમાન કોઈ પણ સમાજનો વ્યક્તિ બાબા સાહેબનું, મહાપુરુષનું અપમાન ક્યારે પણ સહન થઈ શકે તેમ નથી. ત્યારે આજે અમે ધરણાનો કોંગ્રેસ પક્ષ દ્વારા ધરણાનો કાર્યક્રમ રાખ્યો રાખવામાં આવ્યો છે અને એમણે સખત શબ્દોમાં વખોડી કાઢી અમિત શાહ રાજીનામું આપે તેવી અમારી ઉગ્ર માગણી છે. અમને આ તબક્કે પોલીસે ડિટેઇન કર્યા છે અને હાલ અહીંયા પોલીસ સ્ટેશન લાવ્યા છે, પરંતુ અમારો આ વિરોધ, અમિત શાહની ટીકા ટિપ્પણીનો વિરોધ, તેઓ માફી માગે, જાહેરમાં લોકોની માફી માગે તેવી અમારી માગણી છે. બાબા સાહેબનું, આંબેડકર સાહેબનું અપમાન એ સમગ્ર સંવિધાનનું અપમાન છે, ભારત દેશના તમામ નાગરિકનું અપમાન છે, એ ક્યારે પણ સાંખી નહીં લેવાય.